રમવા નતો આવ્યો.
તમે કાલ કી ગયા?
અમે તો કાલ 2 વાગ્યા સુધી રમ્યા શું.
2 વાગે સુધી રમ્યા? કી રમતા હતા?
આપણે રોજ રમીએ એરી.
હમ.
આજ તો આજ કાલ આય ને, આજ તો હવે નહીં રમી.
કાલ આજ.
ઓ થાક લાગે એટલે. આજ તું ખાઈને આવ્યો?
આ તો હું શીરો ખાઈને આવ્યો.
શીરો ખાઈને આવ્યો?
હા, જબ્બર બન્યો હતો.
તો મારે ખાવો પડશે.
તે કોણ તારા કાકા કે?
હમણાં મારા કાકાએ બનાવ્યો ને, કેવું પડશે મારા કાકાને ઘેર જઈને.
જઈને કે.
જો તો ખાવા, પણ હું નખરા નહીં કરું તો મારા કાકો નહીં ખવડાવે.
હે? હા, હું એક વાત કહું. જો તારા ઘરે જઈને કરવાનું ખબર હે?
હા.
જો નાટક કરવાનું, વળગાડ વળજો ને એવું નાટક કરવાનું.
હા, બરોબર આઈડિયા.
તારા કાકો મોની જાય.
હા, આજ તો એ જ કરું તાર.
હમ.
આ મારા બેટન ઓય શીરો ખાવો નાટક કરવા, એમ કાકા બાપા હેરાન કરવા. ઓય હજી કે આખી જિંદગીને શીરો ખાધો ને એનો શીરો ખાવો તો કેમ બેટન ચો ખાઈ હું જોવું વારું.
એવો શીરો કોણ કાજુ બદામ વાળો?
હા.
લે હેડ.
બદામનો, બદામનો ખા.
ઓ તા હેડ કહીશ દીજે હું જઉં.
હાર તું જા.
હેડ.
કાલ આવજે પાછો કેમ રમવા.
હા. કાકલા, એ કાકલા.
હું હલે છોકરા તારા અડધી
બોલા, મારે શીરો ખાવો આજ.
શીરાની હું ઊંધી ઉકલી છે તાર.
ના, મારે આજ શીરો જ ખાવો. તમે ગમે તે કરો, મને શીરો ખવડાવાય.
યાર ઓને વળગાડ તો નહીં વળગ્યું ને? મને જવા દેજે પેલા તખા જોડે.
બરોબર ખવડાવો મને. હું જવા દે એટલે મારા કાકા લાગે કે વળગા વળગ્યું.
તખાજી, એ તખાજી.
લે, હું હા. રાતે હું કામ પડ્યું?
મારો છોકરો શીરો માગે કે શીરો આલો મને શીરો.
શીરાનું અત્યારે શું સીતા?
મને એકલા બીક લાગે હેરો શીરો માગે એટલે.
હજી જાવ તો પડશે.
પાવ કે શીરો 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 ખાવો મારે.
શીરો ખાવ?
વો.
ખવડાવવો પડશે.
અત્યારે રાતનું ઊંધી ઉકલી એને હેરજો.
જાવ તો પડશે.
આ છોકરા હવે શીરો ખાવ તને તાર.
ઓ લા કાકા.
શીરો ખાવા?
ઓ.
રતુજી વાયન કાઠું તો સહ શીરો ને ખાવ એટલે વળગર બળગરનું કાઠું તો લાગે મને.
તો ભાઈ કોઠો તો નહીં કરી જાય નાનું પર કહેવાય માગ માગ કરે તો ભાઈ.
તો આપણે શીરો ખવડાવી દઈએ હોય.
ઓહો, ભાઈ કહેવાનું હું કે છેલ્લે એમ કહેવાનું કે જતું રે કહેવા તને શીરો નહીં ખવડાવી દીધો.
આ તે શીરો ખવડાવી દઈએ આપણે હેડો તે. તમારે સોજી પડી હે ને?
લે હેડો તે. ઓહો ઓહો.
આ તે હેડો.
લે હેડ છોકરા, બે ઠેલ્યો હઈ.
આ તો ચાલી રહ્યા.
ચાલી રહી ને એટલી જ.
હા.
આપણે ચોકમાં બનાવશું શીરો.
શીરો તો તમારે ઘેર જ બનાવે ને, તમારો છોકરો હે ને.
પણ અમાર ઘેર તો ડોશી ઉઠી જાય ભાઈ, શીરો નહીં બનાવતી.
તો શીરો ચોકન રાખશું. એક કામ કરીએ, મારા ઘેર અમે ડોશી પિયર જઈએ.
તમે ઘેર રાખો ને. હા, તો તમે ઘેર રાખો તાર.
તો એક હા.
નકર અમે બધું આયોજન બગાડશું.
અમે હું તાપતો તો એટલે ચૂલો લગાવવાની જરૂર નહીં. હવે તમે વસ્તુ લેતા આવો.
હા રાણા, હું લઈને આવું.
એટલી ઘણા સુરત બનાવું. હજી તો શીરો જ ખાઓ કાઢીએ.
લે ડોલા, તારે એ બધું જોવું, મને તું શીરો બનેલ.
શીરો ખાઓ જો કે અડધી રાતે મને ઉઠાડે.
બધા
તા ખાઓ જ ખા.
તું શીરો બનેલ ફટોફટ.
લેબડાવાળીને બોલાવું પર.
લે, તારું લેબડા વાળી બોલે છે તો મારા કાઠું થા, નકર તો બેહી રહ્યા છે બોલ્યા આગળ.
બોલ્યા આગળ બેહી રે.
હા, ફટોફટ બનેલ.
કાળિયા બોલાવ. બેહી રે કાળિયા ચૂપચાપ. લે મારું બેટું, મારે કઈ બોલે જેવું નહીં, નકર આ વળગાળ માથા ભારે હ.
છોકરો ચાલનો શીરો શીરો કરે, આ તો ખવડાવી દેવો. બે તીપડે ભરીને ખવડાવી દે.
લે હેડો હેડો રતુજી, કેટલો રે.
બધી તૈયારી કરી નાખી તખાજી.
હા, વાહ, મેલું કરે શેરને કરે.
અરે મેલી.
તમને આવડે?
હા, મન તો નહીં આવડતો, તમે નહીં આવડતો?
હું તો કારીગર હું.
એવું.
કોના આજ તો શીરો ખવડાવી દેવો, કઈને શીરો ખાવો કરે હે ને.
વાર વાર વાર, આ અંદર લાકડા ના તને કર નમી જાજો.
વાહ.
પડશે હમણાં. નથી આયો તું.
એ તમારું કામ આ મને ખવડાજી કામ રાખો ને.
લે નહીં બોલું રતુજી.
ફટોફટ બનાવો.
જો મુઈ નો કાકો કેવી રીતના બોલે છે.
ઈ તમારો છોકરો નહીં, વળગાડ છે.
ઈ મૂળ તો મારો છોકરો ને.
તે તમારો છોકરો પણ વળગાડ નહીં અંદર ના.
વળગાડ તો ખરી પણ યાર.
છોકરો નહીં કે વળગાડ કે છે.
એવું.
ઉવ્વ, ખબર પડે કે નહીં?
એ ભુવા ભુવા હો કે ખબર પડે?
અમે તો ભુવા છીએ, ભુવા હોય તો અમે બહાર ગામ ના જઈએ, બધા નાઈટના મટાડો.
એવું.
આ તો મારા કાકાએ કીધું તું મને. એટલું જાદુ પાણીમાં આપણે હવે આયરું કરો ને, આ તેલ ઉકળી જાય પછી બનાવી દઈએ.
હા લે હવે ઉકાળો જલ્દી જલ્દી.
હું તો અંદર ફૂંકું છું
તું હલવાઈ ગયું, ફૂંક મારો.
ઉભા રહો કે લાકડા તો નાખવા દો.
જબર હતા ને. એક વાર મંડળી આવી ગઈ પાછી.
હા, ના પેલો પ્યારો એ હોય તો ચી હતી.
એ પેરો જુઓ તો બીકલા આમ લોહી લોહી જેવું લાગતું હતું.
રાજુ, એ દોત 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 એ કરી લોહી.
હમ?
શું હતું?
જબર મજા આવી ગઈ મને તો, જબર જોવાની મજા આવી.
લે પેલો પેલો ભજન ગાતો તો કશું ભલે વાર જ નથી આવતો.
પેલો આ કલાકાર કેવો ગાતો હતો આમ ભજન પૂર સડા એવું ગા.
ઓય, એરો મસ્ત ગાતો હતો. આ પેલો કેવો હતો લે? પેલો કેવો એ એવી રીત ગાતો તો કશું ખબર જ ના પડે. પેલો નતો આપણા હંગાત આવ્યો તો કોક બનાવી.
બનાવ
હું બનાવો?
રતુજી, હું બનાવો?
લે નહીં દેખાતું, શીરો બનાવીએ હે.
મેં દેખાતું શીરો બનાવીએ.
તો અત્યારે રાતના કેમ શીરો બનાવો?
આ ઓને કોક વળગ્યું છે.
ઓના કોક હળગ્યું છે.
પણ શીરો જ ના ખવડાવવાનો, રોજ રોજ ખવડાવતો હશે આ તો માર અનેક થઈ જાય.
રોજ રોજ શું ખવડાયો હતા, ખવડાવીએ છીએ.
તાણ એવું.
અમે જોઈએ કેવો બને શીરો?
બેહો હવે.
બનશે તો કરી જ નથી.
બેહો બેહો. તમે શું જતા?
અમે ભજનમાં ગયા હતા.
ભજનમાં હતા તમારું હુકમ બે ગોદડા ઓઢીને હુઈ ગયા હોય તો.
પણ મજા આવે ભજન જોવાની, મંડળી આવી જતી વચ્ચે.
તાણ પછી એવું.
લે રતુજી, આનું કેવો?
કેટલા વાગે બુડા કઈનો બનાવો હો?
એ મને વલગાડો જેને હું બે ત્રણ ખખડાઈ દે.
મુએ તાર ખખડાઈ દો એવું મગજ જાય ઊંઘવા દેતો હે નહીં.
જલ્દી શીરો બનાવ કી.
એ ચમને, તારે જો ખાવાનો, મારે ખાવાનો હતો.
એટલે રતુજી, તમારા છોકરા નામ દઈ દો, ન કર હમણાં વળગા ને બળગા ટોલ આવે તો.
લે ચમનજી, ખાઈ ખાઈને કેટલો ખા હા એ.
અલ્યા વળગા વાળી જો.
પણ મોનમાં નહીં બોલતો.
એક ચમચો ખા હે. જો ખાલી.
લે ડોલા, એને પૂછ્યા કે પેલા મને હાલ ને.
લે હા, ખા તું એ લે, ખા લે, ખા ખા.
વાટકા માલો.
વાટકાવાળી લેતા જાય કર્મોથી.
આમાં કાકા મેલો લેતા છી.
જાજો લે રતુજી.
આ લેતા આવું. અરે આયો.
કેટલા લે રતુજી, લાવજો અને પેલા ઊનું ઊનું ઠોકું મુઠા.
આમાં ગાઢો.
બહુ શીરો શીરો કરી દે. લે, ખાઈને ઊંધો પડ, કેમ થઈ જા.
અલે અમે કલાક ના બે આમન તો આલો.
એ તમારે નહીં ખાવાનો, મારે એકલા ખાવાનો હતો.
આ જોજે ચમનજીભાઈ, ચોથી હાલ.
એવું આવું નહીં ખાવું આપણે શીરો તો માથા ભારે લાગે.
ઊનું નું તો મોઢામાં.
એવું છે.
આજ તો બધું છે, બધું પટાઈ દઉં આજ તો. પેલા જબરજસ્ત આઈડિયા.
કયો બનાવ લે બતાવજી સાગર.
એ તારા કામ
આ બધાને આલવાનો હટકે છે.
એ બધાને એક જ નહીં આલવાનું. જેટલી ગા હું ધરાઈ ના રહ્યો એટલી ગળા ખાય હું.
તો એકલા ખાવાનો હતા. આ કેટલું ખા હોય.
વલગાડે ચેવો ચેટલું ખાવું છું.
આ પછી આપણા ભાગમાં આવશે કે નહીં?
એ તું ચૂપ રે.
લે તું કરે બોલે તને શરમ આવે?
તારો બાપ સહી.
એ હું ગમે એને બોલતો હોય.
હું તારો કાકો.
શું કાકો?
અલ્યા
આને ભૂલી ગયું હારી. એ કેવું બધું એ મને ખાવાનું બંધ થઈ ગયું.
શીરો જબર બન્યો હોય. એટલે આ વળગાડ ભડકો ના કરે હમણાં.
કાંઈ ના કરે લે.
તમે બેહો ને શિક્ષણ.
લે હું વાતો કરો એકલા એકલા.
આ તો કોઈ નહીં.
ન તો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેકે છે. મારું શું, મારા દારૂમાં પહેલો નંબર આવે. ગામમાં કોઈ કે ને કે દારૂ પહેલો નંબર કનો આવે પીવાનો, તો બંકાનું જ નામ આવે, બીજા કોઈનું ના આવે. હને પહેલા ગામમાં ચાલુ મેં કર્યું તું. તો પેલા ઘેર જવું છે.
ધતંગ કરે.
દારૂડિયા કે.
અલા ઉપર ગયો આમ ઘેર.
લે દારૂ પીવો.
ઉવા.
રાતે શેઠું રાખ ને.
ઓહ તારી, શીરો
લે ઓને કાઢો લે, કાઢો.
આમ સરમણ ઘેર જા ને.
બનાય એમ ને કેવું પડશે.
છૂટો ઠોક્યો છે, જતું રે.
હું કેવું પડશે આમ સરમણ જા.
લે તને પીવરાવાના.
અલા શેઠું રાખ.
અલે ઓને ઠોકું હમણાં.
એય તને વાત કહેવાની.
શું?
આ છે ને લુખ્ખો
હા.
અલે હમણાં મારશે વાગા છે, લુકો
તને શીરો બનાવડાયો.
ઓય, તું જાન લે.
નહીં.
એય રે.
ઓય, તું શીરા ના
ઓય અડે નહીં ગયા દારૂડિયા.
એય તું લે,
ચડાડી. મારા ભલે બનાવ્યો.
મારા ભલે બનાવ્યો. 5 જ મિનિટ ઉભા રહો, હું લઈને આવું એક વસ્તુ, તમે ઉભા રહો ખાલી.
અલે આ પોતી લે આજે દારૂ.
લે આવું લાવતું છે આ દારૂ.
તારી આ ચા સુખ શાંતિ બેટા પેલા ડોહા નળીએ ચલાય ઉધા લે.
અલે આ તું દારૂડિયા મૂડ ખરાબ કરવા. હુઆ.
મારું શું પેલા ને બાપડા ઘરમાં તેલ નહીં, તું શીરો ખાવો છો પેલા, તું હનો આલ્યો છો. હેટ પેલા રસ્તામાં બાપડા હેરાન હેરાન કરી નાખ્યો. હેટ આ લ્યા
આવું લઈને આ દારૂડિયા.
અલે હું લઈને આયા?
તમાર ઓનો તમારે શીરો કને બનાવરા વળગાડ કને વળગાડ્યો? હા
કને
ઓને.
ઓને એ રત્યા ઓને હા ઓને ચો લ્યા ઓને વળગાડ ફળગાડ કોઈ વળગ્યું નહીં.
તાણે
ઓલ્યા ઓને ઓને વાદ આલ્યા હવે શીરાના
બોલજે લા મથુરા બે કીધું.
આ બાર પાછો ના. પેલા ઓને વળગાડો, બે વળગાડો.
વળગાવ બે વળગાડ રતુજી. તમારે એક તો ઘરમાં ખાવા તેલ નહીં અને ઓને શીરો બનાવી.
મારા એક છોકરો ના અધર અડધી રાતે એને જગાડ્યો.
એ ના ના,
હા,
બસ બસ બસ.
એનો બાપ આવશે ને તો હમણાં આપણે બોલશું.
પણ આ એક તો નાટક કરે છે.
એટલે ઓને ચમ નાટક કરો?
વાને બે વેટાળો.
આ વળગાડ
એ અડધી રાતે જા તો દે. તમારે શું થયું લે, અડધી રાતે બખાડા કરો?
આ આર્યો ને એને હવે દાદા કે માં કે શીરો બનાવ્યો, તે પછી આર્યો ને એને એને કીધું કે નાટક કર્યું કે વળગાડ ને, અને પછી કે એને શીરો ખાવો હો, જલ્દી લાય.
પણ
પછી માં જોડે આયા છી જે પેલા આર્યન અલ્યા તે માં જોડે આયા કે મારા છોકરા નાવ છું, તે પછી અમે શીરો બનાવ્યો.
તમારા છોકરાને તમે શીરો નહીં બનાવ્યો તો આવું જ કરે ને.
પણ શીરો તો જેટલી વાર પરમ દાડે બનાવ્યો તો આજ કે પાવ વલગાડનું મોનું કર્યું કે શીરો બનાવ્યો, તાર બનાવ્યો પાવ.
યાદ કુવાનો હાર શીરો ખવડાવ.
એટલે તો શીરો તો સાચી ગયો તો.
ઓ તારી
આ જુઓ તો ખરા.
આ
કેટલા દાડાનો પૂછ્યો?
અરે આ ચિયો જાન
પેલો વતન ખાવાનો તો
કેટલા દાડાનો પૂછ્યો?
જા ના હું તો
હા અરે મારો ઓળશ્યો
તો આજે છોકરો ના થવાય હવે. ઈ તમારા છોકરા જ ખાધો હોય ને શીરો.
આવ જવા દો પોણી.
તા અને તું આજથી હવે આવા આવા વાત ના આવતો.
હો,
બોલે આને બહુ આવડે હે બાપ જેવો હાર્યો.
તમે જે કે એ બનાવી આલજો. અડધી રાતે તમે ઉઠાડો ના અડધી રાતે.
એવું જ કરશો હવે, હાલ દેવું છે માગે.
આ એવું છે.